કાબર અને કાગડાની વાર્તા કહેવાનો છું. કાબરબેન એક કોઠેબુ ગોતી અને લઈને આવ્યા. કાગડો ભાઈ કહે કાબરબેનને, કાબરબેન કાબરબેન, મને કે થોડો કોઠેબુ આપો. કાબરબેન કાગડાભાઈને કહે, કાગડાભાઈ, તમારી સાસ કે ખરાબ છે, જાઓ ધોઈને આવો તો કોઠેબો આપો, નકા કોઠેબો કે આપો નહીં. કાગડાભાઈ તરત ઉડી અને તળાવમાં ગયા. તળાવે જાય અને તળાવભાઈ કે પાણી મને થોડું આપો, મારે સાસ કે ધોવી છે. તળાવભાઈ કાગડાભાઈને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, તમારી ચાસ બહુ ખરાબ છે, આ માટે કાગડાભાઈ કુંભાર પાસે જઈ અને ઘડુલો લઈને આવો અને પછી ઘડુલામાં પાણી લઈને જઈ અને તમે શ્વાસ તમારે ધોઈ નાખો તો હું તમને પાણી કે આપો. કાગડાભાઈ ત્યાંથી ઉડી અને કુંભારભાઈ ગયા. કુંભારને ભાઈ જઈ અને કુંભારભાઈ કુંભારભાઈ, મને એક કે ઘડુલી આપો કે મારે કે પાણી લઈને જવું હોય. કુંભારભાઈ કે કાગડાભાઈ, મારી પાસે ઘડુલી હાજર નથી, આ માટે કાગડાભાઈ તમારે થોડી માટી મને આપો લાવીને તો હું તમને કે ઘડુલી ઘડીને આપો. કાગડાભાઈ ત્યાંથી ઉડી અને ખોડી ખોનેડીમાં માટી લેવા માટે ગયા. કાગડાભાઈ જાય અને ખાનડી બેનને કહે, ખાનડી બેન, મને થોડી કે માટી આપો કે મારે ઘડુલી કે ઘડવી છે. ખાનડી બેન કાગડાભાઈને કહે, કાગડાભાઈ, મારી પાસે માટી ખણેલી નથી, પણ કાગડાભાઈ તમે એક કે હિણકી મારી અને કે શિંગડી લાવી અને ખાદી માટીને કે લઈને જાઓ. કાગડાભાઈ ઉડી અને હિણકીબાઈ પાસે ગયા. હિણકીભાઈ હિણકીભાઈ, મને કે એક કે તમારી શિંગડી આપો. હિણકીબેન કાગડાભાઈને કહે, કાગડાભાઈ, હું જીવતી છું, તમને હું કે શિંગડી આપી શકું નહીં, આ માટે કાગડાભાઈ તમે કૂતરા પાસે જાઓ, કૂતરાને જઈને કહો કે કૂતરો મને મારે અને મારી શિંગડી તમે કે એક કે લઈને જાઓ. કાગડાભાઈ ઉડી અને કૂતરા પાસે ગયા. કૂતરાભાઈ કૂતરાભાઈ, હિણકાને મારો, મારે કે શિંગડી લેવી. કૂતરો કે હું પાપ કે કરો નહીં, પણ કાગડાભાઈ કે મને થોડી ગોરી ગાયનું કે દૂધ આપો ને તો કે હું કૂતરો હિણકી તમને કે મારી આપો કે. કાગડાભાઈ ઉડી અને ગાય પાસે ગયા. ગાય બાઈ ગાયમાં મને થોડું દૂધ આપો, મારે કે કૂતરાને પાપવો હોય કે. ગાય માતા કહે, કાગડાભાઈ કાગડાભાઈ, હું એમને એમ તમને દૂધ આપી શકું નહીં, આ માટે કાગડાભાઈ થોડો મને કે ઘાસ લીલો લાવીને નાખો જજારો વાટી તો હું તમને દૂધ કે આપો. કાગડાભાઈ ઉડી અને જજારા પાસે ગયા. ભાઈ જજારા, થોડો મને જજુઓ આપ તો મારે કે ગાય માતા કે નાખવો છે તો ગાય માતા મને કે દૂધ આપે.
જજારા ભાઈ કહે, કાગડાભાઈ, હું કે ડાયરેક્ટ તો તમને આપી નહીં શકું, પણ કાગડાભાઈ તમે જાઓ લોહાર પાસે દાંતરડો લાવી અને કે કાપીને કે લઈને જજો જજુ. કાગડાભાઈ ત્યાંથી ઉડી અને લોહારભાઈ પાસે ગયા. કાગડાભાઈ જઈ અને લોહારભાઈને કહે, લોહારભાઈ, મને એક દાંતરડો કે આપો, આ માટે મારે કે જજુઓ વાટવો છે. લોહારભાઈ કહે, કાગડાભાઈ, તમારે કે જજુઓ વાટીને શું કરવું હોય? પછી કાગડાભાઈ પૂરી વાત લોહારભાઈને દે બતાવે. ભાઈ લોહારિયા, દે દાંતરડો, વાઢો જજુઓ, નાખું ગાવતરી, લઉં દૂધેલો, પાઉં કૂતેલો, મારો હેણકડી લઉં સંગડતી ખોદું માટેડી જું ગોબારિયા ઘરે ઘડુલો લઉં પંડડો ધોં સોસડી ખાવ કોઠે બુકે. પછી લોહારને ખબર પડી ગઈ કે આ આડાભાઈને કે કોઠેબુ ખાવાનું છે કે. પછી લોહારભાઈએ તરત જ દાંતરડો તૈયાર કર્યો. દાંતરડો તૈયાર કરીને આડાભાઈને આપ્યો. લો આડાભાઈ, દાંતરડો ક્યાં મૂકો કે? આડાભાઈ કહે, મારી ગાબીડ ઉપર દાંતરડો મૂકો તો હું અહીંયાથી લઈ અને કે ઉડી જાઉં કે. ઓલો ગરમ દાંતરડો હતો, આડાભાઈને તો ખ્યાલ ના હતો. ઓલો ગરમ દાંતરડો આડાભાઈ ને ગાબડ ઉપર મૂક્યો તે આડાભાઈ તો ખો ખો કરી અને મરી ગયા. ખાધું પીધું રાજ કીધું.